તો દોસ્તો, આજની સૌથી મોટી માહિતીઓમાંની સૌથી મોટી માહિતી આપસોની સામે આવી રહી છે કે ગૌચરની જમીન પર ગોલમાલ. ગુજરાતના શહેરોમાં તો ગૌચરની જમીનોની બિલ્ડરોને લહાણી કરી દીધી હોવાની ઘણી ફરિયાદો સામે આવતી હોય છે, પરંતુ ગામડામાં પણ આવી જ સ્થિતિ છે. પંચાયતોના ચોપડે જે જમીન ગૌચરમાં અનામત છે ત્યાં લોકોએ વાડાબંધી કરીને મકાનો બાંધ્યા છે, ખેતી માટે વપરાવા માંડી છે અને અન્ય પ્રવૃત્તિઓ માટે કબજો કરી લીધો છે. કેટલાક ગામડાઓની રૂબરૂ મુલાકાત લીધી તો ડોક્યુમેન્ટ મેળવ્યા તો આ વાતનો ઘટસ્ફોટ થયો છે અને ફરિયાદો છેક મુખ્યમંત્રી સુધી પહોંચી છે અને ટૂંક સમયમાં જ આ મુદ્દે કોયડો વીઝવાની તૈયારી ચાલુ છે. તો ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપસુની સામે આગળ આવી રહી છે કે અડધી કિંમતે અહીં સરકાર આપી રહી છે સારામાં સારી ભેંસ. બુરહાનપુર એટલે કે મધ્યપ્રદેશ સરકાર દ્વારા ચલાવવામાં આવી રહેલી મુખ્યમંત્રી ડેરી પ્લસ યોજના પશુપાલકો અને સામાન્ય લોકો માટે રોજગારીનો મોટો અવસર આપી રહી છે. આ યોજનાનો લાભ લઈને કેટલાય લોકો હવે દર મહિને હજારો રૂપિયાની કમાણી કરી રહ્યા છે. આ યોજનાનો ઉદ્દેશ્ય લોકોને આત્મનિર્ભર બનાવી અને દૂધ ઉત્પાદનમાં વધારો કરવાનો છે. મુખ્યમંત્રી ડેરી પ્લસ યોજના અંતર્ગત લાભાર્થીઓને મુર્રા નસલની બે ભેંસો છે તે આપવામાં આવે છે, જે દૂધ ઉત્પાદનના સૌથી વધારે ઉપયોગી માનવામાં આવે છે. ખાસ વાત એ છે કે સરકાર આ ભેંસોના કુલ ખર્ચના 50% રકમ પોતે જ આપે છે. તેનાથી સામાન્ય નાગરિકોને ઓછા ખર્ચમાં ડેરી વ્યવસાય શરૂ કરવાનો અવસર મળે છે. આ યોજનામાં સામાન્ય અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ વર્ગના લોકો અરજી કરી શકે છે. પશુ ચિકિત્સક ડોક્ટર અજય રઘુવંશીએ જાણકારી આપતા જણાવ્યું હતું કે જો કોઈ વ્યક્તિ સામાન્ય વર્ગમાંથી આવે છે અને તેણે અરજી સાથે 1,47,500 રૂપિયા જમા કરાવવા પડશે, જેના બદલામાં તેને બે મુર્રા ભેંસ છે તે મળશે. જ્યારે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લાભાર્થીઓને 73,700 રૂપિયા જમા કરાવવાના રહેશે. બાકીની રકમ પ્રશાસન દ્વારા સબસિડી તરીકે વહન કરવામાં આવશે. તો દોસ્તો, ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે પશુપાલકો માટે. ત્યારબાદની મોટી માહિતી આપસોની સામે આવી રહી છે કે 20મા હપ્તાને લઈને સૌથી મોટી અપડેટ, 2 ઓગસ્ટે ખાતામાં જમા થઈ શકે છે પૈસા. રિપોર્ટ્સ અનુસાર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 2 ઓગસ્ટ 2025ના રોજ વારાણસીના પ્રવાસે હશે. ગયા વર્ષે પણ ખરીફ સિઝન દરમિયાન જ્યારે પીએમ મોદી વારાણસી ગયા હતા ત્યારે 17મા હપ્તાની જાહેરાત અહીંથી જ કરવામાં આવી હતી. આ વખતે પણ આશા છે કે પીએમ મોદી તેના સંસદીય ક્ષેત્રની પીએમ કિસાન યોજનાના 20મા હપ્તાની જાહેરાત કરી શકે છે. જો આવું થશે તો ખેડૂતોને 2 ઓગસ્ટની આસપાસ 2000 રૂપિયાની મળવાની સંભાવના છે. જો આ અંગે હજુ સુધી કેન્દ્ર સરકાર તરફથી કોઈ સત્તાવાર તારીખ જાહેર કરવામાં આવી નથી, પરંતુ 17મો હપ્તો છે તે 2 ઓગસ્ટે જાહેર કરવામાં આવ્યો હતો, તો તેવી આશા છે કે પ્રધાનમંત્રી જો વારાણસીના પ્રવાસે હશે તો 20મો હપ્તો છે તે ઓગસ્ટ મહિનામાં આવી શકે તેમ છે. તો દોસ્તો, ત્યારબાદની મોટી માહિતી આપસુની સામે આગળ આવી રહી છે કે ગામડાઓમાં મિલકત ધારકો માટે લીધો મહત્વનો મોટો નિર્ણય. સ્વામિત્વ યોજના અંતર્ગત રાજ્યના ગ્રામ્ય વિસ્તારોના મિલકત ધારકોને તેમના રહેણાંક મિલકતના હક દર્શાવતી સનદ છે તે વિનામૂલ્યે અપાશે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના ગ્રામીણ વિસ્તારોના મિલકત ધારકો ઉપર સનદ લેવા માટે જે નાણાકીય ભારણ પડતું હતું તે દૂર કરવાના સંવેદના સ્પર્શી અભિગમથી આ નિર્ણય છે તે કર્યો છે. તો ગામડાના લોકોને મોટી ખુશખબર આવી છે દોસ્તો. અને સાથે આપ સૌને જણાવી દઈએ કે ડ્રોન સર્વે કરીને ગ્રામ્ય પ્રજાને પ્રોપર્ટી કાર્ડ પૂરા કરવામાં આવે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દિશા નિર્દેશ ભારત સરકારના પંચાયતી રાજ વિભાગ દ્વારા ગ્રામીણ વિસ્તારોના મિલકત ધારકોને પ્રોપર્ટી કાર્ડ આપવાના આશયથી સ્વામિત્વ યોજના છે તે શરૂ કરવામાં આવી છે. આ Survey of Villages and Mapping with Improvised Technology in Village Area અન્વયે ડ્રોન ટેકનોલોજી દ્વારા ગ્રામીણ વિસ્તારોના આબાદી એરિયાને મિલકતોનો ડ્રોન સર્વે કરીને ગ્રામ્ય પ્રજાને પ્રોપર્ટી કાર્ડ છે તે પૂરા કરવામાં આવે છે. આવા પ્રોપર્ટી કાર્ડની પ્રથમ નકલ મિલકત ધારકોને વિનામૂલ્યે આપવામાં આવે છે. તો ખાસ અને મોટી માહિતી છે દોસ્તો સ્વામિત્વ યોજના વિશે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે જુલાઈના અંત સુધીમાં 2019-20ના પાક વીમાની રકમ મળશે. જૂનાગઢમાં પાક વીમાની રકમ માટે ખેડૂતો વંચિત રહ્યા હતા. જિલ્લામાં કેટલાય તાલુકામાં ખેડૂતોને પાક વીમાની રકમ છે તે મળી ન હતી. જેથી ધારાસભ્ય અરવિંદ લાડાણીએ જિલ્લાની સંકલન સમિતિમાં રજૂઆત કરતા ઉચ્ચ અધિકારીઓએ ખેડૂતોને પાક વીમો ચૂકવવા માટે ખાતરી આપી હતી. જેથી હવે ખેડૂતોને 2019-20ના વર્ષના વીમા પાકની રકમ છે તે મળશે. દોસ્તો, માણાવદર બાટવા તાલુકાના ખેડૂતોને મળશે આ રકમ. માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણીએ એક વિડીયો મારફતે કહ્યું હતું કે મગફળીના પાકનો 33% વીમો છે તે મંજૂર થયેલો છે. આ વીમો માણાવદર તાલુકાના મોટા ભાગના ખેડૂતોના ખાતામાં જમા થઈ ગયો છે, પરંતુ માણાવદરના અને બાટવા તાલુકાના કેટલાક ખેડૂતોને વીમો મળ્યો નથી. જે અંગે મેં બેંક અને ખેતીવાડી વિભાગના અધિકારીઓને સંકલન સમિતિમાં બેઠકમાં રજૂઆત કરી હતી. આ ઉપરાંત ગાંધીનગર કૃષિ વિભાગમાં પણ રજૂઆત કરી હતી. જેથી 2019-20ના વીમાની રકમ છે દોસ્તો તે હવે ખેડૂતોના ખાતામાં જમા થશે. તો ત્યારબાદની મોટી માહિતી આપસોની સામે આવી રહી છે દોસ્તો કે અતિવૃષ્ટિ 12 ઇંચ નવા જૂની. 27 જુલાઈથી 2 ઓગસ્ટ સુધી પડનારા વરસાદના આ રાઉન્ડમાં ગુજરાતના અનેક ભાગો જળબંબાકાર બની જશે. જળાશયોમાં નવા નીરની આવક થશે અને કેટલાક ભાગોમાં ખેતરો બેટમાં ફેરવાઈ શકે છે. આ વહન સામે પવનની ગતિ પણ વધારે રહેશે. સુસવાટા મારતા પવન સાથે વરસાદની ગતિ વધારે રહેશે, જેના પરિણામે નીચાણવાળા ભાગોમાં રહેતા લોકોને સતર્ક રહેવાની જરૂરત છે. તો ખાસ અને મોટી માહિતી છે દોસ્તો વરસાદની આગાહી વિશે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આવી રહી છે દોસ્તો કે ખેડૂતો બચીને રહેજો, છેતરાતા નહીં. કેન્દ્ર સરકારે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ લાભ લેતા ખેડૂતોને ચેતવણી આપી છે અને કહ્યું છે કે કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલયે ખેડૂતોને સોશિયલ મીડિયા અને અન્ય પ્લેટફોર્મ પર ફેલાતા નકલી સંદેશાઓ અને લિંક્સથી સાવધાન રહેવાનું જણાવ્યું છે. અને સાયબર ઠગ કિસાન સન્માન નિધિ યોજનાના નામે સોશિયલ મીડિયા, વોટ્સએપ અને SMS દ્વારા નકલી સંદેશાઓ અને લિંક્સ મોકલી રહ્યા છે અને લોકોને છેતરીને ખાતામાંથી પૈસા ઉપાડી રહ્યા છે, જેનાથી ખેડૂતોને સાવધાન રહેવાનું કહેવામાં આવ્યું છે. જો તમને પણ આવી કોઈ લિંક્સ કે મેસેજ આવે તો તેને ઓપન નહીં કરતા, નકર તમારું ખાતું છે તે સાવ નીલ કરી દેવામાં આવશે.
તો ખાસ માહિતી છે દોસ્તો ખેડૂતો માટે. તો દોસ્તો, આ હતી આજની સૌથી મોટી અને મહત્ત્વની ખેડૂતો વિશેની માહિતીઓ. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ મોટી અને મહત્ત્વની માહિતી પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્ત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.